અને આજે રૂપાલા સાહેબે તો આખા સમાજની બહેનો દીકરીઓ ઉપર આંગળી ચીંધી અને આખા સમાજનો બળાત્કાર કર્યો છે.
નમસ્કાર મિત્રો, એક બેનનો વિડીયો અત્યારે ખૂબ જ સોશિયલ મીડિયામાં તેજીથી ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બની રહે તો બધી જ માહિતી અને બધી જ ડિટેલ તમને એક જ વિડીયોમાં જણાવી દઉં છું. જેમાં મિત્રો પાટીદાર સમાજના એક બેન બોલી રહ્યા છે. મિત્રો, જ્યારે પણ રૂપાલાએ મિત્રો એવા એવા કામ કર્યા છે, જ્યારે એમની સમાજને એની જરૂર હોય ત્યારે રૂપાલાએ કાંઈ પણ જાતનો ટેકો દીધો નથી અને અત્યારે સમાજની અંદર જ્યારે ક્ષત્રિય સમાજ એનો વિરોધ કરી રહ્યા છે ત્યારે રૂપાલા અત્યારે શાંત થઈ ગયો છે સાવ, અને અત્યારે એના સમાજ પાસે ટેકો માગી રહ્યો છે. તો એ બેન સાફ સાફ એવું કહે, બેનનું સાફ સાફ એવું કહેવાનું છે કે આ ભલે આપણી સમાજનો હોય પરંતુ આને ટેકો આપવાનો નથી, એટલે કે આને સાથ સહકાર આપવાનો નથી અને એની સજા મળવી જોઈએ. હવે મિત્રો, આ વિડીયોના માધ્યમથી ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આમાં હવે રૂપાલાની ટિકિટ કેન્સલ થઈ શકે તો થઈ શકે, એમાં કાંઈ નવી નવાઈની મોટી વાત ન કહેવાય. કારણ કે મિત્રો, મોટી સભાની અંદર જેમ ફાવે તેમ મન ફાવે તેમ બકવાસ કરી નાખ્યો તો જે આપણા ક્ષત્રિય સમાજની બેનો દીકરીઓ વિશે મિત્રો બધા લોકોને ક્યાંક ને ક્યાંક ખબર જ છે એ બકવાસ શું કર્યો હતો. અને અત્યારે બધી બાજુ રૂપાલાના જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે, ધડાધડી બધી બાજુ એના જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, તમે આપણી ચેનલ ઉપર ખાસ કરીને નવા છો તો ફટાફટ આપણી ચેનલને તમે સબસ્ક્રાઇબ મારજો, બેલ આઇકન ઓલ માથે પ્રેસ કરજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની માહિતી તમને ખાસ કરીને આપણી ચેનલ ઉપર સૌથી પહેલાં જોવા મળી જશે. અને વિડીયો તમને કેવો લાગ્યો છે એ પણ ખાસ કરીને નીચે કોમેન્ટમાં જરૂર કરજો. મિત્રો, આમાં કોની જીત થશે અને કોની હાર થશે ખાસ કરીને એ પણ નીચે કોમેન્ટમાં જરૂર જણાવજો.